સુરતમાં કરોડોના હીરાની છેતરપિંડીના કેસમાં દલાલ ઝડપાયો. વીસથી વધુ વેપારીઓ પાસેથી છ પોઈન્ટ એકવીસ કરોડનો માલ લઈ ફરાર થયો. ઇકોસેલ દ્વારા હીરા દલાલ રવિ વાઘાસિયાની ધરપકડ કરી. સુરત દિલ્હીના વેપારીઓને હીરા બતાવવાનું કહી માલ લઈ ગયો. કરોડોના હીરા લઈ હીરા દલાલ એ ભૂગર્ભમાં ઉતર્યો. આરોપી રવિ વઘાસિયા પાસેથી મુદ્દામાલ રિકવર કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
Surat શહેર ખાતે ચૌદ જેટલા હીરા બજારના વેપારીઓના રિયલ ડાયમંડ હીરાનો કુલ્લે છ કરોડ બાર લાખ સત્તાવન હજાર ચારસો ને સુડતાલીસ જેટલા હીરાનો માલ, જે આ કામનો દલાલ રવિભાઈ ગણેશભાઈ વઘાસિયા નાઓ જે પોતે સાથે લઈ જઈ પોતાના વેપારીઓને બતાવી જે હીરાનો માલ સગે વગે કરી તેમજ વેપારીઓ પાસેથી રોકડમાં નાણાં મેળવી પોતે અંગત ઉપયોગમાં વાપરી લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય. જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંઘવીનાઓની ફરિયાદ લઈ આ કામનો આરોપીને અમે પકડી પાડેલ તેમજ અટક કરવાની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન પાંચના પોલીસ રિમાન્ડ મેળવેલ છે અને આગળની વધારે તપાસ હાથ ધરેલ છે.
વર્ષોથી સુરતના હીરા બજારમાં વિશ્વાસ અને ભરોસા પર હીરાનો વેપાર ચાલી આવ્યો છે અને આ જ વિશ્વાસ અને ભરોસાનો કેટલાક ઠગબાજો છે તે ફાયદો ઉઠાવી રહ્યા છે. આવી જ એક ઘટના સુરતમાં હીરા બજારમાં બનવા પામી હતી કે જ્યાં વીસથી પણ વધુ હીરા વેપારીઓ પાસેથી રૂપિયા છ પોઈન્ટ એકવીસ કરોડના હીરાનો માલ લઈ અને જે હીરા દલાલ ફરાર થઈ ગયો હતો. આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલની અંદર આ મામલે ફરિયાદ નોંધાઈ હતી અને તેને લઈને ઇકોસેલ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી. હીરા દલાલ જે રવિ વઘાસિયા છે તેની ઇકોસેલે ધરપકડ કરી છે. રવિ વઘાસિયા એ જ શખ્સ છે કે જ્યાં સુરતના હીરા બજારના અલગ અલગ હીરા વેપારીઓ પાસેથી છ પોઈન્ટ એકવીસ કરોડના હીરા લીધા હતા અને દિલ્હી તેમજ સુરતના લોકલ વેપારીઓને આ હીરા બતાવવા માટે લઈ ગયો હતો. જોકે હીરા બતાવવાના બહાને લઈ ગયા બાદ છે તે આ હીરા દલાલ છે તે ભૂગર્ભમાં ઉતરી ગયો હતો અને કરોડોનું છેતરપિંડી કરવામાં આવી હતી. જ્યાં અંતે રવિ વઘાસિયાની સુરત ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને તમામ જે મુદ્દામાલ છે તે રિકવર કરવા માટેની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં રવિ વઘાસિયા જોડે અન્ય કોઈ આરોપીની પણ સંડોવણી છે કે કેમ તેની તપાસ ઇકોસેલ દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.